નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આજે આપણે dyso નાયબ મામલતદાર માટે મોડેલ પેપર નંબર 2 જોઈશું, જેમાં આપણે 71 પ્રશ્નોનો સમાવેશ કરેલો છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, નીચેના વિધાનોને ભારતના રાજ્યના નામના પરિવર્તન કરવાના હેતુથી ચકાસો. તો ભારતના રાજ્યના નામના પરિવર્તન હેતુથી વિધાનો ચકાસો. પહેલું વિધાન, નામમાં પરિવર્તન કરવાની સંસદ અથવા રાજ્ય બંને દ્વારા કરી શકાય છે અને તેના માટે રાષ્ટ્રપતિની મંજૂરી આવશ્યક નથી. બીજું વિધાન, નામમાં પરિવર્તન અનુચ્છેદ 3 અંતર્ગત કરી શકાય છે. તો ચાર ઓપ્શન છે. સાચો જવાબ થાય મિત્રો બી નંબરનો ઓપ્શન, એટલે કે ફક્ત બે સાચું, એટલે કે નામમાં પરિવર્તન અનુચ્છેદ 3 અંતર્ગત કરી શકાય છે. નેક્સ્ટ, અનુચ્છેદ 35A એ ભારતીય બંધારણમાં કઈ રીતે દાખલ કરવામાં આવી હતી? તો રાષ્ટ્રપતિના હુકમ દ્વારા. સરકારિયા કમિશન શેના સંબંધોની સમીક્ષા સાથે સંકળાયેલું છે? કેન્દ્ર અને રાજ્ય. તો સરકારિયા કમિશન કેન્દ્ર અને રાજ્યની સંબંધો સાથે સંકળાયેલું છે. નેક્સ્ટ, ભારતીય બંધારણમાં બંધારણનો આત્મા અને હૃદય એ કયા અનુચ્છેદમાં કહેવામાં આવેલ છે? તો અનુચ્છેદ 32માં. નેક્સ્ટ, ગોપનીયતાના અધિકાર સાથે નીચેનામાંથી કયા મુકદ્દમાઓ જોડાયેલા છે? એપી શર્માનો ચુકાદો, ખરકસિંહનો ચુકાદો કે કે એસ પટ્ટાસ્વામીનો ચુકાદો? ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે મિત્રો ઉપરોક્ત બધા, એટલે કે એસપી શર્માનો ચુકાદો, ખરકસિંહ ચુકાદો અને કે એસ પટ્ટાસ્વામીનો ચુકાદો ગોપનીયતા અધિકાર સાથે જોડાયેલા છે. અનુચ્છેદ 31C એ કયા બંધારણીય સુધારા દ્વારા અમલમાં આવી હતી? 25મો બંધારણીય સુધારો. સાચા જોડકા જોડો. ભારતના બંધારણમાં સમાવેશ કરવામાં આવેલી બાબતો એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? તો જોડકા જોડવાના છે. જવાબ થશે મિત્રો પહેલામાં ડી ઓપ્શન આવશે, મૂળભૂત અધિકારો અમેરિકામાંથી, કાયદાનું શાસન બ્રિટનમાંથી, મૂળભૂત ફરજો એ રશિયામાંથી તેમજ રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આયર્લેન્ડમાંથી લેવામાં આવેલ હતા.
નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? વિધાન 1 છે, બંધારણની 12મી અનુસૂચિ એ પંચાયતો સાથે સંબંધ ધરાવે છે. વિધાન 2, બંધારણની ચોથી અનુસૂચિ એ રાજ્યસભામાં બેઠકોની ફાળવણી સાથે સંબંધ ધરાવે છે. અને ત્રીજો, બંધારણની છઠ્ઠી સૂચિ એ આસામ, મેઘાલય અને ત્રિપુરા અને મિઝોરમ રાજ્યના આદિજાતિ વિસ્તારોના વહીવટ વિશે જોગવાઈ સાથે સંકળાયેલ છે. તો સાચો જવાબ થશે જવાબ 2 અને 3, એટલે કે આ બે ઓપ્શનો સાચા બનશે. મંત્રી પરિષદનો આકાર લોકસભા અને વિધાનસભાની કુલ સંખ્યાના વધુમાં વધુ 15% સુધી જ મર્યાદિત રાખવો એ કયા બંધારણીય સુધારા દ્વારા કરવામાં આવે છે? 91માં સુધારા દ્વારા. નેક્સ્ટ ક્વેશ્ચન, ભ્રષ્ટાચાર દ્રષ્ટિ સૂચિ એ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? તો ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. જીએસટી સાથે સંકળાયેલા વિધાનો તપાસો. તો પહેલું વિધાન છે, અનુચ્છેદ 244 એ મુજબ ભારતની સંસદ અને રાજ્ય વિધાનમંડળ બંને જીએસટી બાબતમાં કાયદો બનાવી શકે છે. બીજું વિધાન છે, અનુચ્છેદ 269 એ મુજબ આંતરરાજ્ય વેપાર બાબતે કર લાદવાની અને ઉઘરાવવાની સત્તા માત્ર કેન્દ્ર સરકારની રહેશે. અને ત્રીજા વિધાનમાં અનુચ્છેદ 79 એ અંતર્ગત ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ પરિષદની રચના કરવામાં આવી છે. તો ઉપરોક્ત બધા વિધાનો સાચા છે, એટલે કે આ ત્રણેય વિધાનો જીએસટી સાથે સંકળાયેલા છે. પુંચી આયોગની સ્થાપના કયા હેતુથી કરવામાં આવી હતી? તો કેન્દ્ર અને રાજ્ય સંબંધોની સમીક્ષા કરવા માટે પુંચી આયોગની સ્થાપના કરવામાં આવી હતી. પ્રોટેમ સ્પીકરની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ દ્વારા પ્રોટેમ સ્પીકરની નિમણૂક કરવામાં આવે છે. સંસદીય બાબતોની સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? તો ગૃહમંત્રી પોતે સંસદીય બાબતોની સમિતિના અધ્યક્ષ હોય છે. સાંસદોને વિશેષાધિકાર એ બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત આપવામાં આવે છે? અનુચ્છેદ 105 અંતર્ગત વિશેષ અધિકાર આપવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઉમંગ એપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો પહેલું વિધાન, તેનો ઉદ્દેશ્ય એક જ જગ્યાએ સરકારની સેવાઓ આપવા માટેનો છે. બીજું વિધાન, યુવાઓને રોજગાર માટે નોંધણી કરાવવા માટે વિકસાવવામાં આવેલ છે. અને ત્રીજું વિધાન છે, કેન્દ્ર અને રાજ્ય વચ્ચે માહિતી આદાન પ્રદાન માટે વિકસાવવામાં આવેલી એપ છે. તો ઉપરોક્ત એક પણ નહીં એ ચોથું ઓપ્શન છે. તો સાચો જવાબ બનશે મિત્રો, ઉમંગ એપ માટે પહેલું વિધાન જે સાચું બનશે. તેનો ઉદ્દેશ્ય, ઉમંગ એપનો ઉદ્દેશ્ય એક જ જગ્યાએ સરકારની સેવાઓ આપવા માટેનો છે.
Next, government e market place માટે નીચેના વિધાનો તપાસો. તો ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ પાસે પહેલું વિધાન, સરકારના માલ સામાન અને સેવાઓની પ્રાપ્તિ માટે ઉપયોગમાં લેવાય છે. સેકન્ડ, પીએમઓ દ્વારા તેનું નિરીક્ષણ કરવામાં આવે છે. થર્ડ, તેની અંતર્ગત નાના પાયાના ઉદ્યોગો પાસેથી વસ્તુઓ અને સેવાઓ પ્રાપ્ત કરવાનો ઉદ્દેશ છે. એટલે કે ઉપરોક્ત બધા સાચા. તો સાચો જવાબ થાય છે ઉપરોક્ત બધા સાચા, એટલે કે આ ત્રણેય ઓપ્શન એ ગવર્મેન્ટ ઈ માર્કેટ સાથે સંકળાયેલ છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હટાવવા સંબંધિત નીચેના વિધાનો તપાસો. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હટાવવા સંબંધિત પહેલું, ન્યાયાધીશ તપાસ અધિનિયમ 1968 મુજબ તેમને હટાવી શકાય છે. બીજું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હટાવવા સંવિધાનમાં ફક્ત બે કારણો આપેલા છે. 1 અને 2 બંને સાચા છે, એટલે કે આ બંને વિધાનો સાચા છે. રાજ્યપાલ સાથે સંકળાયેલા વિધાનો તપાસો. ફર્સ્ટ, રાજ્યપાલને 2 મહિનાની સૂચના આપી તેના પર દીવાની કાર્યવાહી કરી શકાય છે. બીજું, રાજ્યપાલ દ્વારા રાજ્ય ચૂંટણી પંચના રાજ્ય ચૂંટણી કમિશનની નિમણૂક કરવામાં આવે છે. અને ત્રીજું, રાજ્યની વિધાનસભામાં રજૂ થયેલું નાણાં વિધેયક તે રાષ્ટ્રપતિની વિચારણા માટે અનામત રાખી શકાય છે. તો ઉપરોક્ત ત્રણેય વિધાનો સાચા છે. મુખ્યમંત્રી સાથે સંબંધ ધરાવતા નીચેના વિધાનોમાં કયા વિધાનો ખોટા છે? પહેલું વિધાન છે, મુખ્યમંત્રીની નિમણૂક એ અનુચ્છેદ 164 અંતર્ગત કરવામાં આવે છે. અને બીજી, ભારતના સંવિધાન મુજબ મુખ્યમંત્રીને સૌપ્રથમ વિશ્વાસ મત સાબિત કરવો પડે છે અને ત્યારબાદ તે મુખ્યમંત્રી તરીકે નિમણૂક પામી શકે છે. તો બીજું વિધાન જે છે એ ખોટું છે, એટલે કે એને કે સૌપ્રથમ વિશ્વાસ મત કરવો પડતો નથી. મિલકતનો અધિકાર એ કયા અનુચ્છેદ અંતર્ગત છે? અનુચ્છેદ 300 અંતર્ગત એ મિલકતનો અધિકાર છે. નેક્સ્ટ, રાજ્યની વિધાનસભા કયા કયા અનુચ્છેદ સાથે સંકળાયેલ છે? તો અનુચ્છેદ 168થી 212 અંતર્ગત રાજ્યની વિધાનસભા સંકળાયેલ છે. નીચેનામાંથી કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ થશે ઉત્તરાખંડમાં વિધાન પરિષદ નથી. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો શોધો. પહેલું વિધાન છે, રાજ્યની વિધાન પરિષદની મહત્તમ સંખ્યા રાજ્યની વિધાનસભાની કુલ જગ્યાની એક તૃતીયાંશ જેટલી જ હોય છે અને ન્યૂનતમ સંખ્યા 40 છે. બીજું વિધાન છે, રાજ્યની વિધાન પરિષદની રચના કે પછી તેને નાબૂદ સંસદ દ્વારા જ કરી શકાય છે, પરંતુ તે પ્રક્રિયા વિધાનસભામાં ઠરાવ પસાર કર્યા બાદ સંસદ જ કરી શકે છે.
અને ત્રીજું વિધાન છે, રાજ્યની વિધાન પરિષદમાં 1/6 સભ્યોની નિમણૂક રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. એટલે કે ઉપરોક્ત બધા વિધાનો સાચા છે, એટલે કે ત્રણે ત્રણ વિધાનો સાચા છે, એટલે કે આ ત્રણે ત્રણ માહિતી સાચી છે. નેકનામપુર તળાવ એ કઈ જગ્યાએ સ્થિત છે? તો હૈદરાબાદમાં. જંગલોની ગીચતાના વર્ગીકરણના સંદર્ભે નીચેનામાંથી કયા જંગલો સૌથી વધુ ભાગ ધરાવે છે? તો સાચો જવાબ બનશે સાધારણ ગાઢ જંગલ. પૃથ્વીની સપાટીથી પૃથ્વીનું કેન્દ્ર કેટલા કિલોમીટર ઊંડું છે? 6370 કિલોમીટર. ભૂકંપ આલેખક યંત્ર દ્વારા કેટલા પ્રકારના ભૂકંપ મોજાની નોંધ થાય છે? ત્રણ પ્રકારના ભૂકંપની નોંધ થાય છે. ક્ષોભ આવરણમાં 1 કિલોમીટરની ઊંચાઈએ જતા તાપમાનમાં કેટલો ઘટાડો આવે છે? 6.5 અંશ સેલ્સિયસ. ગ્રીન હાઉસ ગેસ બુલેટિન કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? તો વિશ્વ હવામાન શાસ્ત્ર સંસ્થા દ્વારા. પેસિફિક રિંગ ઓફ ફાયર એ શું છે? સૌથી વધુ સક્રિય જ્વાળામુખી ધરાવતું ક્ષેત્ર. ગ્લોબલ ફાઇનાન્શિયલ ડેવલપમેન્ટ રિપોર્ટ એ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? વિશ્વ બેંક દ્વારા. ભારતનું કયું સરોવર મીઠા પાણીનું સૌથી મોટું સરોવર છે? તો વુલર સરોવર. નાણાકીય વર્ષ 2018-19 માટે કેન્દ્ર સરકાર દ્વારા રાજકોષીય ખાદ્યનો લક્ષ્યાંક એ કુલ ઘરેલું ઉત્પાદનના કેટલા ટકા રાખવામાં આવે છે? 3.3%. વૈશ્વિક બેન્કિંગના સંદર્ભમાં સ્વિફ્ટ એ શું છે? તો એક મેસેજિંગ નેટવર્ક છે જે નાણાકીય સંસ્થાઓની માહિતી સુરક્ષિત રીતે પ્રસારિત કરવા માટે ઉપયોગમાં લેવાય છે. કેન્દ્ર સરકારના બજેટ 2018-19માં કઈ ખાદ્યના લક્ષ્યાંકો નક્કી કરવાનું બંધ કરવામાં આવ્યું છે? મહેસૂલ ખાદ્યના. તો ઇન્દ્રધનુષ પ્લાન એ જાહેર બેંકો સાથે સંકળાયેલ છે. ભારતને તાજેતરમાં મેજર ડિફેન્સ પાર્ટનરનો દરજ્જો કયા દેશ દ્વારા આપવામાં આવે છે? અમેરિકા દ્વારા. ગુજરાત રાજ્યનો દેશના ઘરગથ્થુ ઉત્પાદન જીડીપીમાં કેટલા ટકા ફાળો આપે છે? તો 7.6%. પ્રાથમિક ખાદ્ય એટલે શું? તો રાજકોષીય ખાદ્ય વ્યાજ ચૂકવણી. ભારતમાં કયા કયા રાજ્યમાં વિદેશમાંથી મોકલવામાં આવેલી રકમનો હિસ્સો સૌથી વધુ છે? કેરળમાંથી.
2018 happy સિટી સમિટ ક્યાં યોજવામાં આવી હતી? આંધ્રપ્રદેશ, અમરાવતીમાં. ડ્રેન થિયરી કોના દ્વારા આપવામાં આવી હતી? દાદાભાઈ નવરોજી દ્વારા. કયો રાજા વિક્રમાદિત્ય તરીકે ઓળખાતો હતો? ચંદ્રગુપ્ત બીજો. તો મિત્રો, આ હતા આપણા આજના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ડીવાયએસઓની પરીક્ષા માટે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.